જેમાં ભારતીય સેનાની સિદ્ધિઓને ગૌરવથી યાદ કરવામાં આવે છે તિરંગા યાત્રા દ્વારા દેશભક્તિ અને રાષ્ટ્રની એકતાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે સમગ્ર છત્રીસ સોસાયટીના સુસભ્યોએ ચાલો એક કલા રાષ્ટ્ર માટે ભારતીય સેનાએ ઓપરેશન સિંધુ દ્વારા ભારતને તથા આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધાવવા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં છત્રીસ સોસાયટી owners રહીશો તથા ગેવાનો બાળકો વૃદ્ધો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો સાથે શહેર અધ્યક્ષ શ્રી સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારુર કાઉન્સિલર સંગીતાબેન ચોકસી તથા પ્રદેશ મહિલા મોરચામાં મંત્રી સીમાબેન મોહિલે nervis chudas માં ઓળગ્યના પ્રમુખ ભાર્ગવભાઈ તમામ લોકો હાજર હતા અને ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી હતી પહેલગામની જે ઘટના બની અને ત્યાં આતંકવાદીઓએ જે રીતે ધર્મ પૂછીને લોકોને માર્યા અને બહેનોને એવું કહેતા ગયા કે મોદીને સંદેશ આપજો તો એ જે સિંદૂર છોડીને ગયા હતા એ બારૂદ બની અને પાકિસ્તાન પર તૂટી પડ્યું અને સૈન્યએ જે તાકાત બતાવી એના ખુશીમાં આજે આખા દેશમાં અને વડોદરા શહેરમાં ગુજરાતમાં બધે જ આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે આપણી સૈન્યએ જે અદમ્ય સાહસ બતાવ્યું છે એના પ્રોત્સાહન માટે આજે આખી આખી દુનિયા દુનિયા એ કે ભાઈ ભારત દેશના નાગરિકો પોતાના સૈન્ય જોડે છે અને બધા એક છે અને કોઈ પણ દુશ્મનને આવી ઘટનાને સાંખી નહીં લે એ બતાવવા માટે આ યાત્રાઓ નીકળી રહી છે પહેલગામની ઘટના પછી ભારતીય સેનાએ ટેરિસ્ટ જે પ્રકારે સફાયો કરે છે પાકિસ્તાનમાં ઘૂસીને એના સાહસને એના શૌર્યને એની વીરતાને સન્માન આપવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે એ જ ઉપક્રમમાં આજે સનફાર્મા રોડ ઉપર છત્રીસ સોસાયટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં મારે આવવાનું થયું આ તિરંગા યાત્રા દ્વારા અમે સેનાને સન્માન આપીએ છીએ સેનાને વંદન કરીએ છીએ અભિનંદન કરીએ છીએ અને આ જ પ્રકારનું આપણો સાહસ દુનિયાની અંદર જે તાકાતમાં તાકાત અને પરચો દેખાડ્યો છે એવો જ પરચો ભવિષ્યમાં પણ જરૂર પડે સેના આપણી કરતી રહેશે એવો સંદેશ દુનિયાને આ ઘટના પછી આપ્યો છે આજે ભારત બને સમર્થ ભારત બને એવા પ્રકારની જે ભારત સરકારની નેમ છે વિકસિત ભારત બને એમાં ભારતીય સેનાએ પણ આ જે અદમ્ય જુસ્સો અને સાહસ પૂરું પાડ્યું છે એનાથી ભારતના નાગરિકોમાં પણ આ જે તિરંગા યાત્રા દ્વારા જોશ જોવામાં આવે છે ખાસ કરીને દેશની દીકરી અને શહેરની દીકરી સૌને પોલીસીની આગે વધી પર ઓપરેશન પાર પાડવા એ કેતો કરવાની વાત છે વડોદરા માટે તો অতি ગૌરવની વાત છે અમે ખુદ વ્યક્તિગત પણ એક નાગરિક તરીકે મને પણ ગૌરવની લાગણી અનુભવાય છે કે જયારે વડોદરા શહેરની એક દીકરીએ આખા ઓપરેશન સિંધુ ની અંદર મહત્વની ભૂમિકા ભજવી અને જ્યારે પ્રેસ બ્રિફિંગ થયું અને જ્યારે જાણવા મળ્યું કે આ તો આપણી દીકરી છે તો ખરેખર હર્ષની લાગણી અનુભવાઈ હતી કે વડોદરા શહેરની એક દીકરીએ આજે આવડું મોટું ઓપરેશન જે થયું દુનિયાની અંદર એ કદમ સાહસ બતાવ્યું અને એમાં આપણી દીકરીએ જે સાહસ બતાવ્યું છે એ પણ ગૌરવની વાત છે આજે વોર્ડ નંબર અગિયારમાં આમ જોવા જઈએ તો વડોદરામાં આખા વોર્ડોમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક વોર્ડમાં આ તિરંગા યાત્રા આપના માધ્યમથી પણ આપણે જોયું છે કે નીકળવાની શરૂઆત થઈ છે ઓલ ઓવર ઇન્ડિયામાં આ કોન્સેપ્ટ લેવામાં આવ્યું છે ઓપરેશન સિંધુર એવી રીતે આ સક્સેસ ગયું અને સક્સેસ ગયા પછી આમાં સૈનિકોનો અદમ્ય શૌર્ય અને અદમ્ય સાહસ કેવી રીતે સફળ થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ નેતૃત્વ હેઠળ આ ઓપરેશન સિંધુર સક્સેસ કરવામાં આવ્યું અને આની મેઇન ભૂમિકા તો આપણા સૈનિકોની છે અને સૈનિકોને અને આપણે તિરંગા જ્યારે આપણે જોઈએ તો તિરંગા આપણે જોઈએ ત્યારે આપણું શૌર્ય આપણું જાગૃત થતું હોય છે આપણા શરીર ઉપર પણ રોમાંચના અને વંદે માત્ર અને ભારત માતા જય બોલીએ ત્યારે અને જ્યારે આવું યુદ્ધ થયું પાકિસ્તાન જોડે અને જે સાહસ અદમ્ય સાહસથી આપણા સૈનિકોએ જે ઓપરેશન સિંધુ પૂરું પાડ્યું અને આગળ ચાલુ જ રહેવાનું છે એ પણ વાત કરવામાં આવી છે એટલે પાકિસ્તાનને જે એમના જેટલા પણ સૈન્યની તાકાત હતી એમને એટલે બતાવવામાં આવી કે તમારી તાકાત અને ભારતની તાકાત શું છે એટલે ભારતના સૈનિકોને જે અદમ્ય સાહસ અને શૌર્ય બતાવ્યું અને જે પહેલોના માથા ઉપરનું જે સિંદૂર ભૂસાવવામાં આવ્યું હતું એ સિંદૂરની તાકાત શું છે એ બતાવવામાં આવા બતા ભારત તરફથી બતાવવામાં આવી એટલે આ વોર્ડ નંબર અગિયારમાં આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બહેનો તરફથી પણ સિંદૂર યાત્રા પણ અલગ અલગ જગ્યા ઉપર ચાલી રહી છે એટલે ખાસ કરીને વોર્ડ નંબર અગિયારના બધા જ સંસ્થાઓથી લઈને બધા આમાં જોડાયા છે એટલે ફરી એકવાર આપણા સૈનિકોને જય હિન્દ જય ભારત સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ